અરે હે ભૂપત કાકા, હે કઈ બાજુ?
કોણ ભાઈ?
એટલે હવે હું કોણ ઓળખ ગામના ને ગામના ઓળખતા ને પાડોશીને.
લે એલા ભાઈ, હું મારી ધૂનમાં હાલ્યો જાતો હતો એટલે.
અરે પણ હું થયું છે, હજી કાંઈ સુધારો નથી થયો?
એલા ભાઈ રોજ હળગે એ ઠરે ક્યાંથી? ક્યાંક એમને મૂકી જે ઠરતું તો મુજાઈને બંધ થઈ જાય. રોજ તમારા ઘરે આવે ને રોજ દિવાળી અમારા ઘરમાં મુકાય.
તમે હાસો નહીં માનો. હા, મને દેવો મળ્યો હતો હમણાં સવારમાં. હા બિચારો, હા મુંજાઈ ગયો હતો. મેં કીધું એટલે કે રાજભાઈ તમને હાસો કહું, તમે કાંઈક નવું લાવો ને તરત મારી ભાઈ વધારે કરે, તમે આ લાવો. એ કે તમે લાવવાનું બંધ કરી દો ને. એટલે મેં કીધું મારે બાયુને હાસવા કે તારી વાત માનવી, મારે એ કે તો કરવું તો પડે ને, ભગવાન મને દીધું છે તો વાપરવું તો હોય ને ભાઈ, ક્યાં પછી ભેગું કરીને અમે બે માણસ છીએ, અમારે કોઈ આગળ પાછળ છે નહીં અત્યારે તો.
એ વાત તમારી સાચી છે ભાઈ, તમારે બધું લાવવાનું બંધ કરવાની જરૂર નથી, આને સમજવાની જરૂર છે. ભલે ન્યા આવે ભાઈ, એને ભગવાને દીધું છે તો ભોગવે, આપણને નથી દીધું તો આપણે એ રીતે રહેવાય. પણ આ નવી નવી બાઈઓને સમજાવે કોણ?
પણ હા છે ને એને કહેવાય ને ભાઈ આપણે ફેર નથી હમણાં. હા હમણાં કંઈક સમજો ને કે ભાઈ તમારું થોડા બરાબર તમે માંદા પડ્યા હતા, હા તમારે દવા વાહી ઓલા ખર્ચો તો કર્યો દેશે કે નહીં?
હા,
હે તો પછી સમજે નહીં, આ બાયુની જાત છે ને કાકા સમજે જ નહીં કોઈ વાતમાં.
એટલે સમજાવી સમજાવી તો મારા જીભના કુસા વળી ગયા, પણ સમજવા તૈયાર જ નથી. તો શું કરવું ભાઈ? તમે છે ને હવે કદાચ વહુ ઘરે આવે ને અમારા તમારા ઘરે, તો જીગુને કહેજો ભાઈ એની રીતે રે, બહુ ન્યા જઈને વાત ન કરે.
અરે ભાઈ મારી બાયડી તો એ સમજાવે છે ને કે ભાઈ તું ખોટેલી વાદેલી થામ, આપણે ઘરમાં પછેડી હોય ને એટલી હોડ કરાય. હે પણ હવે આને શું કહેવાય, એક સસકો લાગી ગયો ને એ સમજે જ નહીં કોઈ વાતમાં.
છે એવું. અને વહુને જો દેવાથી નથી સમજતા, પછી એની હાહુજી નથી સમજતા. મારે જ કઈ વહુ સામે જઈને કઈ બે વેણ ખોટા કહેવા એટલે હું કાંઈ કહેતો નથી.
એ વાત તમારી હાચી છે હવે, પણ આમાં તો શું કહેવાય, હા બાઈ વાદે સડે ને પછી કોઈના બાપનું ન માને. પણ આમાં તો છે ને એને સમજવું જોઈએ કે ભાઈ આપણું ઘર પોકતું હોય આપણે કરાય. હે હા કોકના ઝૂંપડા મેલ જોઈને આપણા ઝૂંપડા બાળી તો દેવાય નહીં ને ભાઈ. હે
હા, જો હું એને કહું છું કે ભાઈ તું છે ને એને સવારમાં પાગડવામાં વાડી ભેગી કર અને વાળુટાને ઘરે લાવ, તો ખેતરે જ આવવું નથી ને બંગલા જોવે છે. લ્યો,
એ વાંધો છે ને, કામ કોઈને કરવું નથી ને બસ બેઠા બેઠા બધાને ખાવું છે ને સાહેબી ભોગવવી છે.
હા બસ આ તમે ભોગવવા જો ને તો કોઈને કાંઈ વાંધો નહીં.
એટલે તો દેવાને મેં એ જ કીધું સવારમાં, જો ભાઈ મેં કીધું મારે છે ને મેં ગાડી લખાવી છે બરાબર, તારા બાઈને બે પાંચ દી તારીને પિયર મોકલી મોકલી દે, પછી મને કહેતો નહીં તમે ગાડી લાવવાની, એ પછી વેન કરશે જ પાછા.
એટલે ભાઈ તું ગાડી છે ને પાદર મૂકીને આવી જાય, જો એ ભાળી જાય ને તો આખું ઘર માથે લેહે.
હવે બાપા ઘરે તો લાવો, આપણે સારી વસ્તુ લીધી ઘરે લાવીને એને પૂજા તો કરવી પડે કે ન કરવી પડે? તમે જ મને કહો લ્યો. હવે હું હલો હું કદાચ કેટલું હું કામને પાદર મૂકી
એ એ વાત હાચી, સમજવાની અમારે વહુને જરૂર છે, એમાં તમને હું મારે કહેવું.
તો પછી એટલે કહેવાનો ભાવાર્થ જ એ છે આપણે કે ભાઈ સમજીને સમજીને રહેતા હોય ને તો કોઈને કાંઈ તકલીફ જ ન પડે, કાંઈ ચિંતા જ ન રહે. હે
અને જો આમ જોવો ને ભાઈ, તો અમારા ઘરે જે થાય ને એ કાંઈ નવું નથી. ગામમાં ઘણા એવા ઘર છે વાદીલા કે પણે જઈને અહીંયા વાત કરે ને બિચારા પીડાય, શું કરે.
હા ભાઈ, એ તો એવું જ હોય, પણ આ તો જેને જેને ઘરે વીતતી હોય એની સરસા થતી હોય.
હા
આ તમારી તમે જાણતા હોય ને મારી હું જાણતો હોય, બાકી કાંઈ બીજું કાંઈ હોય નહીં.
હા,
પણ મારે એ બામ બાને બાયું હારા, એમ કોઈ દી કોઈને આમ જરૂર વસ્તુ ન દો કે લઈ દો એ કોઈ કોઈ જીદ ન કરે. હમણાં મેં કીધું ને કે ભાઈ ભગવાન દીધું તો આપણે હોનાનો હાર કરાવી, ના પાડી, મેં પરાણે કરાવી દીધો. લ્યો, એને એ વાત તો તમારે વહુને કરી નથી.
તમારે આમ ખેતીવાડીનું સારું રહ્યું ને ભાઈ?
હા, એ દયા ભગવાનની આપણે સમજો ને.
હું વણ શું બનાવ્યું છે?
ઓણ કપા છે, પોરે ત્યાં ડુંગળી કરી હતી, ભાવ હતો લાકડા જેવો, હે આઠસોની મણ હતી, ફાટા પડી ગયા છે.
હા
અને હવે ઓણ આ કપાની સોપાની ગણતરી છે જ, બધું કપા ઓણ થઈ જાય ને એટલે પાછો કપા સોંપવાનો છે.
હા, હવે એ બે વસ્તુ સારી.
એ રામ રામ, આવો ઘેરે ચા પાણી પીવા. હા, કાળુભાઈનો માજ્યો હતો.
હા હા હા, નાનો હતો તે જોયો હતો.
હા, એ બે માણા આવ્યા છે આંટો મારવા, શહેરમાં રહેશે ને એટલે.
હા હા,
શું છે બાકી જો બીજું બીજું શાંતિ ને?
શાંતિ તો હવે મોઢે બોલવાની છે, આમ તો અંદરની તો કાંઈ છે નહીં બીજું હું.
જો હવે છે ને બહુ બળતરા નહીં કરતા, આ સમય આવે ની વખતમાં સમજી જાય બહુ બરાબર. અને મેં મેં બાયુને કહી દીધું છે કે તમે એને કહેતા નહીં બહુ કાંઈ, વસ્તુ લાવો તો થોડુંક સબ દબાઈ રાખવાનું આપણે.
સારું, બીજું હું.
સારું હાલો, હવે મારે જરા ગામમાં જવું આંટો મારવા.
સારું. હા હા હા, રામે રામ.
એ હા હાલો, એ રામે રામ.